जबकि आप देख रहे हैं kodinar nagarpalika करीब करीब 25 सालों से भारतीय जनता पार्टी का परचम यहाँ लगातार लहरा रहा है। आज भी जो election आए हैं नगर पालिका के, करीब करीब 2 या 2.5 साल के विलंब के बाद आए हैं और यहाँ पर सभी प्रत्याशी भारतीय जनता पार्टी के 4 नंबर बोर्ड, 5 नंबर बोर्ड, 6 नंबर, 7 नंबर और 1 से 3 उस दिशा में भी एक बैनर लगा हुआ है। आप सभी को अनुरोध है कि भारतीय जनता पार्टी की ये आखिरी सभा शायद आज के दिन की ये सभा है। यहाँ पर जो दिनों
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે જય! વંદે માતરમ!
સાહેબની સાથ મારું ગુજરાત છે તૈયાર.
kodinar nagarpalika સામાન્ય ચૂંટણી અંતર્ગત મતદાનની પૂર્વ સંધ્યાએ આપણે સૌ અહીંયા એકઠા થયા છીએ. આપણી આ પારિવારિક મિટિંગમાં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટી Gir Somnath જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી મહેન્દ્રભાઈ પીઠિયા, ઉનાના કર્મઠ ધારાસભ્ય KC Rathore, આપણી કરીશ રમેશભાઈ બાબડિયાને. રમેશભાઈ આવી જાઓ. આપણે સૌ તાલીઓના ગડગડાટ વધાવશું. ભારત માતા. એ જ કડીમાં હું વિનંતી કરું, ભારત માતા કી.
જિલ્લાના પ્રમુખ હર હંમેશ જિલ્લાના માર્ગદર્શન આપતા રહે છે એવા મહેન્દ્રભાઈ પીઠિયા, ગામના વેપારી અગ્રણી હરિકાકા, મેયર સાહેબ દિલીપભાઈ, શિવાભાઈ સોલંકી, સૌ ઉપસ્થિત નાના મોટા તમામ કાર્યકર્તાઓ, જે લોકો ચૂંટણી લડી રહ્યા છે એવા 28 ઉમેદવારો, કેટલાક બિનહરીફ થયા, ઘણા બેમાંથી બિનહરીફ થયા છે. તો જે બિનહરીફ થઈ ગયા હોય તેમને પણ શુભેચ્છા પાઠવું છું. જે લોકો ચૂંટણી થઈ રહી છે એના માટે નાની મોટી વાત કરવા માટે અહીંયા આજે દિનુભાઈનો આગ્રહ હતો, શિવાભાઈનો આગ્રહ હતો કે તમારે આવવું પડશે, કારણ કે ત્યાં અમારે પણ 3 તાલુકા પંચાયતની ચૂંટણી ચાલુ છે. અહીંયા બાપુએ કીધું એ પ્રમાણે આ ચૂંટણીઓ આવતી હોય ત્યારે કોંગ્રેસને મિત્રોને જ્ઞાતિ, જાતિ, કુટુંબ, પરિવાર બધું યાદ આવે. ત્યારે જ્ઞાતિની વાત કરે, સમાજની વાત, કુટુંબની વાત કરે, ભાગલા પડાવે, ભાગલા પડાવી ને બધાને સામસામા રાખીને ચૂંટણી લડવાની વાત કરતા હોય ત્યારે અમારા અહીંયાની બાપુ વાત કરીએ તો અમારા ઉનાની અંદર પણ કોળી જ્ઞાતિના 12 સભ્ય ચૂંટાયેલા છે. મુસ્લિમ સમાજના ત્યાં સંપૂર્ણ 100% એક પણ હિન્દુનો મત નથી, ત્યાં 100% જ્યાં મુસ્લિમ વસે ત્યાં પણ ભાજપના સિમ્બોલ ઉપર મુસ્લિમ ઉમેદવાર ચૂંટાઈને આવે છે મિત્રો. એટલે માત્ર માત્ર આ ચૂંટણી કોઈ લોકસભા કે ધારાસભાની ચૂંટણી નથી, આ ચૂંટણી આપણે શહેર માટેની છે. અને આપણા શહેરના લોકોને બીજું શું જોઈએ? લાઇટ, પાણી, રોડ અને સફાઈ જેવી સુવિધા હોય. આથી વિશે નગરપાલિકામાં બીજી કોઈ સુવિધા હોતી નથી. બીજી વ્યવસ્થા કાયદો વ્યવસ્થા, બીજું સરકારની અલગ અલગ યોજનાઓ સમયસર વપરાઈ જાય અને અનેક ગ્રાન્ટો દિનુભાઈથી માંડીને પ્રદીપભાઈ બાજા આ તાલુકામાં લઈ આવે છે. કોડીનારની અંદર વર્ષોથી 1982, 1982થી હું આ ગામમાં આવું છું, પણ હંમેશા યાદ રાખવું, જેના નામ ખરાબ હોય, દાખલા તરીકે અમને પણ વર્ષોથી વર્ષોથી ગુંડાગીરીમાં અને અનેક પ્રવૃત્તિમાં સંકળાયેલા અને ખરાબ છાપ ધરાવે છે, આવા લોકો છે, આવા લોકો છે. પણ કોંગ્રેસને મારે કહેવું છે, ભાઈ અમે ગમે એવા છીએ, શું કામ એક પણ તમારો એક પણ નગરપાલિકા સભ્ય ચૂંટાઈને આવતો નથી? અમે જો ગુંડાગીરી કરતા હોય, દાદાગીરી કરતા હોય તો શું કામ તમે 43,500 મતથી તમારા ઉમેદવારને ઉનામાં હરાવી શકો? દિનુભાઈ જો ગુંડાગીરી કરતા હોય તો શું કામ આજે મહેન્દ્રભાઈ વાત કરી એ પ્રમાણે આઝાદીથી નગરપાલિકામાં એક પણ સભ્ય, એક પણ નગરપાલિકા ક્યારે પણ બેઠો વાળો કોંગ્રેસ આવ્યો નથી. મહેન્દ્રભાઈ તો બે ત્રણ ચાર પેઢીને વાત કરી, હું તો નગરપાલિકા પંચાયતમાં આવ્યા ત્યાંથી વાત કરું છું. વર્ષોના વાળા કે 50-60 વર્ષ જેવો સમય થઈ ગયો, કોંગ્રેસના લોકોએ ક્યારે પણ નગરપાલિકાના પગથિયે ચડ્યા નથી અને હજી પણ નથી ચડવાના. આજથી 5 વર્ષ પહેલા ગુજરાતમાં સૌથી સૌ પ્રથમ પહેલા નગરપાલિકા ચૂંટણી ચાલતી ત્યારે ઉના નગરપાલિકા અને કડી આ બે નગરપાલિકા ચૂંટણી થાય એ પહેલા બિનહરીફ થઈ ગઈ હતી. એટલે વિશ્વ આ ગામના જે વક્તાઓ ઘણા બાકી છે. આ ગામમાં માત્ર માત્ર અમે તો તમને આ સંદેશો આપવા માટે આવ્યા છીએ કે આ ગામની અંદર દિનુભાઈ છે, શિવાભાઈ છે, આ તેમનો પરિવાર આ ગામમાં સુખ દુઃખમાં કાયમી સાથે રહેતો, ત્યારે કોઈ પણ જ્ઞાતિ જાતિ વચ્ચે કે વેપારીની વચ્ચે કોઈ બીજા પ્રશ્નો બનાવવા ન થાય, થવા દેતા ને એનું રક્ષણ આપે છે. હું તો કહું અમે અમારા જેવા રક્ષણ આપીએ છીએ. માનો કે દિનુભાઈ તાલુકામાં ન હોય તો આ ગામની અંદર કોઈ વેપારી કે જેને લોકશાહી ઢબે રહેવું છે, જેને વેપારીએ પોતાના કામ ધંધાઓ સંભાળીને રહેવું છે, એવા લોકોની હાલત શું થઈ આપણે સબ જાણીએ છીએ. માત્ર માત્ર ઉનાની અંદર પણ માત્ર અમે પણ ન હોઈએ તો ઉનાની અંદર પણ જે લોકોની કોંગ્રેસ અપેક્ષાઓ છે, કોંગ્રેસ જે લોકોને ઉના બાનમાં લેવું છે, જે લોકો કોડીનારને ઉના બાનમાં લેવું છે, એવા લોકોને મિત્રો આના માટે ચૂંટણી લડવા નીકળ્યા છે મિત્રો. એટલે કોંગ્રેસના હાથના પંજામાં કોઈ દમ રહ્યો નથી. બાપુએ નિશાનની વાત કરી, બાપુની 100% એ વાત સ્વીકારું છું. આ વાત અવારનવાર અમે ઉનામાં મુસ્લિમ સમાજને કરીએ છીએ કે તમે ધાર્મિક નિશાનનો તમે બીજું કોંગ્રેસ લોકોને મારે કહેવું છે, તમે એનો ઉપયોગ ન કરો, કારણ કે કોંગ્રેસનો પંજો અને નિશાનમાં અનેક ગણો ફેર છે. એના હાથના પંજામાં વર્ષોથી હવે કઈ રહ્યું નથી ને રહેવાનું પણ નથી. એટલે બિનજરૂરી કોઈ પણ કોંગ્રેસના પંજાના હાથમાં કોઈ મતદાન ન કરે. મહેન્દ્રભાઈ કીધું એ પ્રમાણે 16 તારીખે મતદાન થવાનું છે. કોડીનાર કેવા લોકોના હાથમાં આપણે સોંપવાનું છે એનો નિર્ણય આપણે 16 તારીખે કરવાનો છે. અહીં હરિકાકા કીધું એ પ્રમાણે, મેં સાહેબે કીધું એ પ્રમાણે એક પણ મત બાકી ન રહેવો જોઈએ. 16 તારીખે એક કામ ધંધા માટે એક દી પર વેપારી વર્ગ હોય, કોઈ સમાજના આગળ મારે ખાસ કહેવું છે, કોઈ સમાજના યુવાનો પણ મારે ખાસ કહેવું છે, કોઈની વાતોમાં આવ્યા વગર, કોઈની વાતોમાં આવ્યા, કોઈની હવામાં આવ્યા વગર કોડીનાર 100% આપણે નગરપાલિકા જીતવાના છે. વિકાસની સાથે નહીં, નાની મોટી ઘટનાઓ તો કાંઈક ને ક્યાંક કોઈ કારણોસર ઉનામાં બનતી હોય, એ બનતી હોય, રાજ્યમાં બનતી હોય છે. એના કારણે જો નાના મોટા ફેરફાર કરીને ક્યાંક ને કહેવાથી આપણે હલશું તો આવનાર દિવસોમાં આપણે ક્યાંક ને ક્યાંક ને ક્યાંક ભોગવવાનો વારો આવશે. મુસ્લિમ સમાજને પણ મારે કહેવું છે, તમે પણ એ બાપુ કે જે આટલો મોટો મુસ્લિમ સમાજ જો કોડીનારમાં સમર્થન આપ્યો હોય તો એક પણ મત મુસ્લિમ સમાજમાંથી અડોળો ન થાય તેવા લોકોને મારે કહેવું છે. આ તો વેપારીનું કામ છે. વેપારી મિત્રોને મારે ખાસ કહેવું છે કે દિનુભાઈનો પરિવાર છે તો જ વેપાર સલામત છે. તમારા ધંધા, રોજગાર, પરિવાર લઈને બેઠા છો તો આવનાર દિવસોમાં આપણે દિનુભાઈની રાહ બને છે જે નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે એ 16 તારીખે મતદાન કરીએ, 18 તારીખે તેમને મતગણતરી છે. ઈચ્છાવી સીટ ભારતીય જનતા પાર્ટીને બને એવી આપણી સૌની પાસે અપેક્ષા હોય છે. અમે તો નાના માણસ છીએ, દિનુભાઈને અમે વર્ષોથી સુખ દુઃખમાં નાના મોટા કામોમાં રહ્યા છે. તેથી અમે સત્તામાં નતા, રાજકારણ નતા, એ દિવસોમાં પણ આ પરિવારે અમને નાની મોટી મદદ કરી છે. આજે અમે ગમે આવા છીએ, ઉના શહેરની અંદર તમામ સમાજના લોકો અમને સ્વીકારી 27 27 વર્ષથી ઉના વાણા વયા ગયા. 30 વર્ષથી એક સામાન્ય માણસ, કાલનો એક રેકડી આકોરો માણસને આજે તાલુકાના બે બે વખત ધારાસભ્ય, 27 વર્ષ નગરપાલિકામાં, મિત્રો સામાન્ય વાત નથી આ.
ગામડામાં કોઈ ગ્રામ પંચાયત સભ્ય બનવું હોય તો એ માણસ ઉંમર થઈ જાય. ગામડામાં કોઈ ગ્રામ પંચાયત સભ્ય બનવું હોય તો માણસની ઉંમર થઈ જતી હોય. તો હવે 30-30 વર્ષના વાણા વયા ગયા. આવડી મોટી જવાબદારી ઉના શહેરના લોકો જો અમને સોંપી હોય, ઉના નગરના લોકો અમને સોંપી તો ક્યારે પણ અમે એક પણ કામ અમે કે અમારા પરિવાર દ્વારા કરવા નથી આવ્યું કે આ શહેરમાં ક્યારે પણ અમે ક્યાંય ખોટું કર્યું હોય. એટલે આગામી વિશેષ ચર્ચા ન કરતા અહીંયા બોલાવી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હોય દિનુભાઈ શિવાભાઈ સોલંકી પાર્ટી એમના મારું સન્માન કર્યું, એ બધા દિનુભાઈના પરિવારનો દિનુભાઈનો ખૂબ ખૂબ આભાર. 16 તારીખે આપણે મતદાન કરી દિનુભાઈના અને શિવાભાઈના હાથ મજબૂત કરીએ, ભાજપને મજબૂત કરીએ એવી વિનંતી સાથે મારી વાત પૂરી કરું. ધન્યવાદ, thank you, આભાર.
કાળુભાઈ, તમે બધી વાત કરી ઉનાની, પણ તમે એકલા એકલા ગેસની પાઇપલાઇન લઈ ગયા. હવે અમારા ગામમાં ગેસ જલ્દી આવે ને એવું કરાવી દઈએ. તમે ને પ્રદ્યુમનભાઈ બે થઈને તમારી બેની જવાબદારી. અમારે આવે જ લાઈન પર ધીમી હાલે, આવી જાય લાઈન ચાલુ. હવે જો તમારે ઘેરે ઘેરે ગેસ પૂજી જાય ને. કેસી માત્ર ખાલી ધારાસભ્ય નથી હો, એ ઉનાની નસે નસને જાણકાર માણસ. આપણે હજી ગેસ મોડો આવ્યો, એમના ઘરે ઘરે ગેસની પાઇપલાઇનો આવી ગઈ છે. હવે પછી કોડીનારનો વારો છે. એટલે આપણે કેસીને વિનંતી કરી કે પ્રદ્યુમનભાઈ બે થઈને જલ્દી હવે અમારા ગામમાં પણ હમણાં પાણીની પાઇપલાઇન બદલવી ભેગી ગેસની નખાઈ છે.
કાળુભાઈ પડોશના ધારાસભ્ય છે. એમના પ્રવચન દરમિયાન એની ને આપણી પ્રદ્યુમનભાઈ અમુક સિમિલિયર પીડાઓ એમના ચહેરા અને એમની વાત ઉપર પણ છલકી આવી. શહેર સમાજ જીવનને ધબકતું રાખવું, શહેરની સલામતી, વ્યાપારિક ગતિવિધિઓ સુચારુ રૂપથી ચાલે, તે જ સરખી પરિસ્થિતિઓ હોય અને એમની પીડા એમની વાતમાં પણ જોઈએ આપણે. કાળુભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. વિનંતી કરીશ.
કોડીનાર નગરપાલિકાની ચૂંટણી અનુસંધાને અહીંયા ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટી Gir Somnath જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી મહેન્દ્રભાઈ, આપણા પાડોશી અને આપણા ખાસ હમદર્દ, કોડીનારની વિધાનસભા હોય કે નગરપાલિકાની ચૂંટણી હોય, જેમાં એક નાના ભાઈની જેમ અમારી સાથે ઉભા રહેવા એવા કેસી રાઠોડભાઈ, આપણા મંત્રી મહામંત્રી ભાઈ શ્રી દિલીપભાઈ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ ભાઈ શ્રી રાજવીરભાઈ, આપણા ધારાસભ્ય શ્રી, આપણા બધાના હરિકાકા કઈ ગયા? હરિકાકા આ મને પાછો અમને સમજી ગયા ને, મને કે કામ માન ગાડી મોસમ પકડે ને રોકી દે. અહીંયા મારા ઉપસ્થિત બધા જ નગરપાલિકાની ચૂંટણી લડતા બધા યુવાન મિત્રો, પત્રકાર ભાઈઓ, શહેરના વડીલો, યુવાન મિત્રો, સભામાં તો ઘણું બધું સાહેબે પણ કહ્યું, મેયર સાહેબે કહ્યું, કેસીભાઈએ પણ કીધું, તો મારે તમને આજ આપણા શહેરમાં પધારેલા મહેમાનોએ આપણને જે શબ્દોથી નવાજ્યા છે એની વાતો કરવી છે. આપણા શહેરને ગુંડાઓનું શહેર કહે છે, ગુંડાગીરીની દાદાગીરીથી ફોર્મ પાછા ખેંચવનારા લોકોનું શહેર કહે છે. મારે આ બધાને કહેવાનું છે કે આ શહેરની એક ઘટના તો બતાવો કે આ શહેરમાં કોઈ મારો પ્રજાજન કોઈ ગુંડાગીરીનો ભોગ પણ બન્યો હોય, જ્યારથી ભારતીય જનતા પાર્ટી આ તાલુકામાં શાસનમાં આવીને ત્યારથી આ દિવસ. તમે તો તમારાની ચિંતા કરો કે તમે જે કોંગ્રેસની વાત કરો છો એ તમારા કોડીનાર તાલુકા કોંગ્રેસ અત્યારે ક્યાં છે અને જ્યાં છે ત્યાં શું કામ છે? લોકોને બ્લેકમેલ કરવા, સરકારી અધિકારીઓને બ્લેકમેલ કરવા, રેસ્ટિંગના દુકાનદારો પાસેથી હપ્તા લેવા, દારૂ જુગારના હપ્તાઓની વાતો કરી, દારૂ જુગારના ધંધાઓની ધમકીઓ આપી અને હપ્તાઓ ભેગા કરનારા આજે ભાવનગરની જેલમાં છે. એ કોઈ અમારી મહેરબાની નથી ને તમારા કોઈ એવા દૂધે ધોયેલ હતા નહીં કે જે ગામ એના માટે કંઈક નીકળે. અને તકલીફ કેમ પડે છે ભાઈ? હજી તો હમણાં બે ત્રણ ગયા, અમે ને શિવો ઘણા વર્ષ આવ્યા તમારી મહેરબાનીથી. શક્તિભાઈ, તમે પણ અમને ખૂબ તમારા કોંગ્રેસના રાજમાં અમારી ઉપર, જ્યારે હું એક ખેડૂતના દીકરા તરીકે કોડીનારથી મારસમ મારી વાડીએ પાણીની પાઇપલાઇન લઈ જતો હતો, ત્યારે તમારી કોંગ્રેસની સરકારે મારી ઉપર ટાડાનો કેસ લગાવ્યો હતો, જે ભારતભરમાં પ્રથમ મારી ઉપર લાગ્યો. તમને એમ હશે કે આને ટાડામાં પૂરી દો અને આમાં પૂરી દો, ત્યારે તમને ખબર નહોતી પડતી કે કોંગ્રેસની દાદાગીરી કેવી છે.
એક ખેડૂતના દીકરાને તમે ટાટા જેવા કેસમાં દાખલ કરાયો. તમને એ વાતની પણ ખબર હશે કે એ પછી પણ તમે પાછી ખૂબ મહેનત કરી. આજ કોંગ્રેસ વાળાએ મને ને શિવાને પણ પાછા એ લોકોએ જેલની અંદર ધકેલ્યા અને ગુજરાતની વડી અદાલતે અમને નિર્દોષ જાહેરાત કરી અને આ તમારા કોંગ્રેસના મોઢા પર તમાચો માર્યો. હવે તમને બળતરા થાય છે તમારા કોંગ્રેસના મિત્રોની અને હવે તમને કોડીનારમાં ગુંડાગીર્દી દેખાય છે. બે શબ્દ કહું છું, છાતી ઠોકીને કહું છું કે આ શહેરમાંથી ને તાલુકામાંથી કોંગ્રેસની ગુંડાગીરી કોઈએ નાબૂદ કરી હોય તો અમે લોકોએ કરી છે, અમે. અને હજુ બી ધ્યાન રાખજો, મેં ઘણા વર્ષો અગાઉ પણ કીધું હતું કે મારા શહેરના એક પણ નગરજનને પરેશાન કરવાની કે હેરાન કરવાની કે બ્લેકમેલિંગ કરવાની જો કોશિશ કરશે ને, તો મેં ત્યારે કીધું તું, ચીરીને યાદ રાખજો. હજુ પણ તમારા ગમે એવડા અહીંયા આવે ને એનાથી અમને કાંઈ ફરક પડતો નથી અને એ અમારાથી ડરતા ન હોય ને તો અમે તો કોઈના બાપથી પણ નથી ડરતા. આવા તો કેટલાય આવીને વયા ગયા, પારિયા થઈ ગયા હિંગોડા નદીને કાંઠે. અને અમે અહીંયા અડીખમ ઉભા છે. મિત્રો, તમારો પ્રેમ જ્યાં સુધી હશે, આ તાલુકાની અને શહેરની પ્રજા જ્યાં સુધી મને ચાહશે અને મને પ્રેમ આપીને આગેવાની કરવાનું કહેશે ને ત્યારે આજે મને કે મારા પરિવારને તમે માનશો નહીં, તમે બધા પણ જાણો છો કે અમારી પાસે અમારા રોજગાર, કામ ધંધા, ખેતીવાડી સિવાય વધારાનો સમય માત્ર કોડીનાર શહેરનો પ્રેમ અમને આટલા આટલા વર્ષ સુધી દૂર રાખ્યા છતાં પણ અમારી હારે જોડાઈ ગયા, એના પ્રેમને ખાતર અમે આજે બી તમારી સાથે ઉભા છે. ભારતીય જનતા પાર્ટી આ એક એવી પાર્ટી છે કે એમાં તમને ખબર પડે ને કે ઊંધી રિક્ષા હલાવતો હોય ને એને ટિકિટ ના આપે. અને આમાં આપણા હમણાં જ ગઈ લોકસભાના ઉમેદવાર હમણાં જ ભાષણ કર્યું અને ભાષણમાં એને ત્યાં આપણા ગોંદરા ચોકમાં આપણે તો આખા ગામમાં કટઆઉટ માર્યા છે, કમાનો ઊભી કરી છે, પ્રચાર સાહિત્યના ભાગરૂપે આપણે પ્રચાર કરીએ છીએ. તો આપણા લોકસભાના ઉમેદવાર હતા હીરાભાઈ જોટવા, કે આ અમિતભાઈને અને નરેન્દ્રભાઈને આપણે બધા નથી ગમતા એટલે કે અમારી પાસે આવ્યા. કઈ વાંધો નહીં હીરાભાઈ, તમારા દિલની વાત હું અમિતભાઈને પુગાડીશ કે હવે જલ્દી આના વધામણા કરો.
હાવ ઠંડની વ્યાસ કેસરી મફલર પહેરવા માટે રાજેશભાઈને આપણે પૂછી લઈએ, પછી એમને પણ બોલાવી લઈએ. આ બધા ચોમાસાના પણ એટલું કહેવાય કે એણે આપણી બધી ચિંતા કરી. યાસીદુનભાઈ શેખ પણ આવ્યા, માજી ધારાસભ્ય, મુસ્લિમ સમાજના સારા વક્તા પણ છે, સારા લીડર પણ છે. એમણે એક બહુ વાત સરસ કરી કે તમે બધા ગમે તેમ કરીને કોડીનારના મુસ્લિમ સમાજના ભાઈઓ આ ડરનો માહોલ દૂર કરો. હવે મારે તમને કહેવું છે કે આમાં ડરનો માહોલ કોણે ઉભો કર્યો ભાઈ? આ અમારો મુસ્લિમ સમાજ છે અહીંયા. હું તો ગર્વ સાથે કહું છું, ગર્વ સાથે, કે જ્યારે હું આ નગરપાલિકાનો પ્રમુખ બન્યો ને ત્યારે આ વિસ્તારમાં પાણીની સમસ્યા હોય, સફાઈની સમસ્યા હોય, લાઇટની સમસ્યા હોય, ત્યારે હું સવારમાં દરરોજ આખા ગામમાં 4 ઝોન પાડીને બધામાં જતો હતો દરેક વિસ્તારમાં. ત્યારે મુસ્લિમ સમાજની કોઈ પણ વિસ્તાર હોય, બુખારી મોલ્લો હોય, પઠાણ શેરી હોય, શેખ ફલ્યુ હોય, કાજી શેરી હોય, તો કોઈ પણ સમાજની બેન દીકરી મને આમ તરત જ કહે કે ભાઈ આ તેરી વાલણે વાલી આવી નહીં હે, તેરા પાણી મોડા આયા, તું હે ક્યાં? આ અમારો પડદો પણ અમારી બહેનો દીકરીઓ આ ગામમાં નથી કરતી, આ દીનું છે. યાદ રાખજો કાશીદીનભાઈ, આ પ્રેમ એમને એમ નથી પ્રાપ્ત થતો. વર્ષો પછીની અમારી જાત ઘસી નાખી છે અમે અહીંયા. લોકોની સેવા કરવા માટે વર્ષો સુધી આ શહેરમાં અમે કામ કર્યું છે. કોંગ્રેસે આ ગામને ખતમ કરવા માટે શું શું પ્રયત્ન કર્યા છે એની તમને બધાને ખબર છે. હજી આટલા સમય પછી આજે અહીંયા શક્તિભાઈ પધાર્યા અને શક્તિભાઈ એમ કહે કે કોડીનાર સુગર ફેક્ટરીનો વહીવટ અમિત શાહ સાથે કરી નાખ્યો. અરે શક્તિભાઈ, તમારો મેઇન બિઝનેસ જ વહીવટ કરવાનો તમારો ને તમારી આખી કોંગ્રેસનો છે. અમિત શાહ એ નથી, એના તમે અંશ પણ બની જાઓ ને, નાનકડા એવા અંશ, તો પણ તમારું ધન્ય જીવન થઈ જાય, તમારું જીવન ધન્ય થઈ જાય. આવા પ્રમાણિક અને રાષ્ટ્રપ્રેમી વ્યક્તિ માટે તમે આવી વાત કરો છો. એ અમિત શાહ માના ચામડાના જોડા કરીને અમે પહેરીએ ને કોડીનાર તાલુકાના ખેડૂતો, અમે એનું ઋણ જીવનભર ભૂલવા નથી. એને અમારી બંધ ફેક્ટરી ચાલુ અમિત શાહે કરાવી છે. એના માટે તમે કહો છો કે સેટલમેન્ટ કરાયું. તમે અત્યાર સુધીના રાજમાં, તમારા કોંગ્રેસના રાજમાં શક્તિભાઈ, તમે કેટલાના મીડિયેટર બન્યા અને તમે કેટલાના વહીવટ કરાવ્યા તો અમને કયો, તમે સીધી વાત, કોઈ પણ એક માણસે અમારા ગામમાં કામ કર્યું, અમારા તાલુકાની જીવાદોરી સમાન અમારી સુગર ફેક્ટરી ચાલુ કરાવી, એના માટે તમે આવા શબ્દો બોલો છો, તમને શરમ આવવી જોઈએ. તમારી પાસે બોલવાના બીજા શબ્દો તો હોતા જ નથી અને અમને એની અપેક્ષા પણ નથી રહેતી. કોડીનારની ગુંડાગીરી માટે પણ શક્તિભાઈ બોલે છે. શક્તિભાઈ, તમારા પણ પાછલા દિવસોને ઇતિહાસ બધા જ જાણે છે ભાઈ. ભાવનગરથી ભાગીને કચ્છમાં ગયા અને કચ્છમાંથી પછી રાજ્યસભામાં કોણ જાય? ગામમાં જીતે નહીં ને એ જ જાય રાજ્યસભામાં. એટલે અમને તમને બોલતા આવડે તો અમને પણ બોલતા જ આવડે છે ભાઈ, સમજી લેજો બાપા. તમે તમારી કારીગીરી ખૂબ કરી લીધી, તમે તો પ્રયત્ન અહીંયા ખૂબ કર્યો. 2 દિવસથી આ વિસ્તારના એમ કહે છે કે ચૂંટણી પંચને અમે બધાને દબાવી ધમકાવીને કામ કરીએ છીએ. ચૂંટણી પંચને કોણ દબાવે છે ને કોણ ધમકાવે છે ને એની અહીંયા લેખિતમાં બધી આવી છે. એમના વિપક્ષના નેતા છે અમિતભાઈ ચાવડા, એ એમ કહે છે કે આ ગામની અંદર એસઆરપી મૂકો, બીએસએફ મૂકો. અરે હું તો એમ કહું કે મિલિટરીને હવાલે કરો આ ગામને. પણ તમને એક કેસ જડે તો કહેજો કે આ પ્રજા શું છે એની. તમારે ખાલી ચારિયું ખાવા સિવાય કોઈ કામ નથી. ચૂંટણી પંચ તો કેટલો ખર્ચો કરાયો, લગભગ 500,000 પોલીસ આ ગામમાં આવી ગઈ. કેટલાય મારા સાહેબો એ બિચારા હવારના તડકો ખાય, કોઈ કારણ વગર. આ ગામમાં અમારે દશેરા મહોત્સવ હોય, આ ગામની અંદર અમારે મોહરમનો તહેવાર હોય, લાખ લાખ માણસ ભેગું થાય, એક એક લાખ માણસ ભેગું થાય અને કાર્યક્રમ પૂરો થાય એટલે 2 કલાકમાં પાણીના રેલાની જેમ વિખાઈ જાય. આ ગામ છે ને એકતાના વરેલું ગામ છે, પણ તમારા જેવા કોંગ્રેસના કાંધિયાઓએ આ ગામમાં ભાગ પડાવવા માટે એક એક ઘરમાંથી 6 6 ને ઉમેદવાર કર્યા. કહેવત છે ને ઓલી કે હું રેંડો તો તમે પણ, એટલા માટે કોઈ પણ ઉમેદવાર નહીં, એક એક દરજી ટેફો રાખી દીધો. હવે એ તો એક ઘરમાંથી 6 જણા ઉભા, એક ઘરમાંથી 6, એક ઘરમાંથી 6. કોઈ કોંગ્રેસના મારા ગામની અંદર એને ઉમેદવાર નથી મળતા અને અમને કહે છે કે અમે કોંગ્રેસને હુકામ સભ્યોને લઈ જાય. એ બધા જ યુવાન મિત્રો માત્ર એમને પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવું છે. જે વિકાસના કામને વરેલા હોય, જેમની આવડત વિકાસને કરીને હોય, આ પ્રેમથી, લોકોના પ્રેમથી અહીંયા લોકો જોડાય છે.
અને અમને એમ કહે છે કે અમે ચૂંટણી પંચનું માનતા નથી, ફલાણા અધિકારીનું માનતા નથી. અરે એ ફલાણા અધિકારીઓ છે, એટલા મોટા મોટા અધિકારીઓ છે ને આપણા જિલ્લામાં, એ બધી શક્તિના જ ખાસ છે. આ તો ખાલી મોરું છે, મોરું ભાજપનું, એનું દિલ તો અંદર એ શક્તિનું જ છે. સમજાય કે બધું? આ ભ્રષ્ટાચારી મોટામાં મોટો અધિકારી આપણા જિલ્લામાં છે. હું અહીંયાના સરકારી તંત્રને ફરી વખત કહું છું મારા ભાઈઓ, આ બધા આ પ્રજાના પૈસે જે અમે કરવેરાને વેરાનો કરીએ છીએ એમાંથી અમે તમને પગાર આપીએ છીએ. ભારત દેશના બંધારણમાં, આપણા બંધારણમાં પોલીસ ફોર્સને, સરકારી તંત્રને એક સ્પષ્ટ આદેશ છે કે નિયમ મુજબની કામગીરી કરવી અને નિયમ વગરના કોઈ પણ તમને કામ સોંપે તો એ ખાસ કરીને પોલીસ ફોર્સે માનવું નહીં, એવું બંધારણમાં સ્પષ્ટ લખેલ છે. અને આવા અધિકારીઓ જો અહીંયા 25-25 ગાડીને 30-30 ગાડીઓ લઈને કોડીનારની પ્રજાને કે એમને ડરાવવા આવતા હોય ને, તો એ અધિકારીને કહેજો કે ખાંડ ખાય. હજી પણ એનાથી કઈ થયું નથી ને હજી પણ એનાથી થાય કરી લે. મોરોના નેતા અહીંયા જ છે, મોરોના નેતા. આ તમને ખબર છે, આવો જ એક અધિકારી, એ સરમુખત્યાર અધિકારી પેલા આવી ગયો. આપણે પેલી મારી ધારાસભા યાદ કરો, આ જ મેદાનમાં અહીંયાના પોલીસ ઇન્સ્પેક્ટર હતો, એ કહેતો હતો ને કે હું દોડાવીશ, અને એને મેં હું સંભળાવ્યું હતું, યાદ છે ને? અહીંયા જ હું જીતાડ્યો હતો, અહીંયા જ હું ધારાસભ્ય તરીકે જીતીને આવ્યો હતો. અને આજે પણ એ અધિકારીને એની વાત માનનાર એની નીચેના અધિકારીને પણ કહું છું કે ધ્યાન રાખજો મારા ભાઈ, તમે ચૂંટણી પણ જોયું છે તો અમે પણ ચૂંટણી પણ જોયું છે, અને ચૂંટણી પંચમાં ન્યાય ના મળે ને તો અમે સુપ્રીમ કોર્ટ સુધી પણ જોયું છે. આ કોઈ ધમકી નથી કે કોઈ ડરાવવાની વાત નથી. અમને બંધારણમાં મળેલા અધિકારનો અમે પ્રયોગ કરશું. તમે જો મારી પાર્ટીને, મારા ઉમેદવારોને કે અમને ચૂંટણી દરમિયાન ક્યાંય પણ કનડવાની જો કોશિશ કરી તો આ અધિકારીને કહેજો કે આ જિલ્લામાં તમારા કેવડા મોટા ભ્રષ્ટાચાર અને તમારું કુશાસન, મારી જિંદગીના 40 વર્ષમાં મેં આવડો મોટો ભ્રષ્ટાચારી અધિકારી મારી જિંદગીમાં મેં ક્યાંય નથી જોયો. એ માણસનું હવે પછીનું મારે એનું અભિયાન ન ઉપાડવું પડે. આજથી મારી આ વાત ધ્યાનમાં રાખે અને એના બધા કામ કરતો હોય કર્યા કરે મારા ભાઈ, નહીતર પછી અમારે તારા માટેનો ઝંડો ઉપાડવો પડશે. મિત્રો, એટલા માટે કહું છું કે સંપૂર્ણપણે kodinar nagarpalika બિલકુલ અત્યારે નિયમ મુજબ લડાઈ રહી છે. 2 દિવસથી આ ગામને બાનમાં લીધું છે. આટલી પોલીસની ક્યાં જરૂર હોય છે? 4 જણા અમારે 1 લાખ માણસો હોય, 4 જણા મોહરમમાં 4 પોલીસ વાળા હોય ને અમને કાઢેલું છે. અને એ પણ ક્યારે?
ગોધરા કાંડ વખતે માત્ર કોડીનાર પોલીસ સ્ટેશનના 4 પોલીસમેન અહીંયા હતા અને અહીંયા અમે આખું મોહરમનું જુલુસ કાઢ્યું અને ત્યારે પણ 1 લાખ માણસોની હાજરી. આ કોડીનાર શહેરનો ભાઈચારો રોકવા માટે આ કોંગ્રેસે અને આ શક્તિ છે, આ અધિકારીઓ ખાનગીમાં ઉપયોગ કર્યો એની પણ અમને ખબર છે મારા ભાઈ, કે તમારે ખાલી મોઢે મુખવટો ભાજપનો, પણ તમારું કાળજું ને દિલ તો કોંગ્રેસનું જ છે, એ અમને ખબર છે. અને આ વાત અમે પીએમ થી લઈ, અમિતભાઈ થી લઈ અને મુખ્યમંત્રી સુધી પણ પહોંચાડશું. અને જન જનનું જો હવે સુધરશે નહીં તો હું એમ કહું છું કે અહીંયાથી 10,000 મારા કોડીનાર તાલુકાના નગરજનોને લઈ અને હું એની ઇણાકની ઓફિસ ઉપર જઈને અહીંયાથી મોરચો લઈશ. હવે વહેલી તકે સુધરી જાય તો ખૂબ સારું. એનું સ્વાગત પણ કોડીનારની પ્રજાએ હાય હાય કરીને અહીંયા કર્યું હતું. મારે વિશેષ કાંઈ કહેવું નથી. મને આમાં ચારે કોરથી મને કોઈ પગ દબાવે તો હાથ દબાવે તો ગમી જાય, એટલે હું હવે મારી વાતનો વિરામ આપું. પણ આ બધાને કહું છું, કોઈનાથી ડર્યા વગર માત્ર માથે ભગવાનને સાક્ષી રાખીને તમારો અંતરનો આત્મા કહે કે ભાજપના ઉમેદવાર સારા છે અને અમારા ગામનું ને અમારું કામ કરશે, તો તમે એને ચોખ્ખે ચોખ્ખો 4 મત ચારે ચાર કમળમાં, જ્યાં પણ આપણા કમળનું નિશાન હોય એના પર બટન દબાવી અને પીળું બટન દબાવી અને તમારો મત રજીસ્ટર કરાવશો એવી પ્રાર્થના સાથે વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી.
આપ સૌનો ભારતીય જનતા પાર્ટી વતી વિશેષ આભાર.